શ્રી વલ્લભાધીશ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રીમદ ભાગવત ભગવાન કી જય. શ્રીમદ ભાગવતજી દશમ સ્કંદ, તેમાં પ્રથમ 4 અધ્યાય જન્મ પ્રકરણના છે. તેના પછીના 7 અધ્યાય તામસ પ્રમાણ પ્રકરણના છે. તો આ સાતે સાત અધ્યાયમાં પ્રથમ 6 અધ્યાય એક એક ગુણને પ્રગટ દર્શન કરાવે છે અને સાતમો અધ્યાય ધર્મી સ્વરૂપનું દર્શન કરાવે છે. તો આપણે સુબોધિનીજીના આધારે આ સાતે અધ્યાયમાં શ્રી ઠાકોરજીએ કયા કયા ચરિત્ર કર્યા છે તેનું દર્શન કરીએ અને સાથે સાથે ત્રિવિધ નામાવલીમાં તેના અંતર્ગત જે નામો છે તેનું પણ રસપાન કરીએ. સૌથી પહેલો પાંચમો અધ્યાય કે જેમાં ભગવાનના ઐશ્વર્યનું નિરૂપણ કરાયું છે. શ્રી કૃષ્ણ મથુરાથી બીજે સ્થળે ગોકુલ પધાર્યા અને ત્યાં પણ મોટો ઉત્સવ થયો. આ આપનો ઐશ્વર્ય બતાવે છે. અને ત્રિવિધ નામાવલીનું 20મું નામ છે ગોકુલોત્સવાય નમઃ, ગોકુલના ઉત્સવ રૂપને નમન. ત્યાર પછી આ પ્રકરણનો બીજો અધ્યાય, તેમાં ભગવાને પૂતનાનો વધ કર્યો અને આમાં ભગવાનનું વીર્યધર્મ બતાવ્યો છે. અને નામ આવશે ત્રિવિધ નામાવલીનું 24મું નામ પૂતના અંતકાય નમઃ, પૂતના મોક્ષદાત્રે નમઃ. માતાની ગતિ આપી છે પૂતનાને. ત્યાર પછી આ પ્રકરણનો ત્રીજો અધ્યાય, તેમાં ભગવાને શકટાસુર, તૃણાવર્ત અને યશોદાજીને પોતાના મુખારવિંદમાં આખું વિશ્વ દેખાડ્યું, મોહ ઉત્પન્ન કર્યો. આ પ્રસંગ ભગવાનનો યશ બતાવે છે. શકટાસુરનો જે વધ કર્યો તે તામસ હતો, તૃણાવર્ત રાજસ હતો અને યશોદાજીને પોતાના મુખારવિંદમાં જગત દેખાડી વિસ્મય કર્યો, આ કાર્ય સાત્વિક છે. તો આ ભગવાનનો યશ છે. અને શકટાસુર વધમાં નામ આવી રહ્યું છે 30મું, શકટ ભેદન બાલચરિત્રાય નમઃ. તૃણાવર્તમાં તૃણાવર્ત વિમર્દકાય નમઃ 31મું નામ. અને યશોદાજીને મોહ ઉત્પન્ન કર્યો ભક્તિ સ્વાશક્તિ જનકાય નમઃ, ભક્તિથી પોતાનામાં આસક્તિ કરાવનાર કૃષ્ણને નમન. તો આ બધો આપનો છે યશ ધર્મ. ત્યાર પછી તામસ પ્રમાણ પ્રકરણનો ચોથો અધ્યાય, જેમાં ભગવાનની શ્રીનું નિરૂપણ છે અને તેમાં કયા પ્રસંગો છે? ગર્ગાચાર્યે ભગવાનનો નામ સંસ્કાર કર્યો, નામકરણ સંસ્કાર, અને ભગવાન બાખોડીએ ચાલવા લાગ્યા. આ ભગવાનની શ્રી બતાવે છે. સર્વ દુઃખ આ લીલાથી મટી જાય છે, તેથી આ લીલાઓથી ભગવાનની શ્રીનું નિરૂપણ કરાયું છે. અને નામકરણ સંસ્કાર અંતર્ગત ભગવાનના નામ છે 34મું નામ રામાનુજાય નમઃ, રામના અનુજ એવા કૃષ્ણને નમન. 35મું કૃષ્ણાય નમઃ, 36મું શ્રી વાસુદેવાય નમઃ. અને આ બાખોડિયા ચાલી રહ્યા છે તે અંતર્ગત આપનું નામ છે 45મું નામ વ્રજાંગણ રીંગણ જાનુ ચરણારવિંદાય નમઃ. ત્યાર પછી પાંચમા અધ્યાયમાં જ્ઞાનનું નિરૂપણ કરાયું છે. શ્રી કૃષ્ણ દામણાથી બંધાતા નથી, પરંતુ પછી માતા પર કૃપા કરી પોતાની મેળે બંધાયા છે. આ અધ્યાયમાં ભગવાનના સ્વરૂપ તથા દયાળુપણાના જ્ઞાનનું નિરૂપણ કરાયું છે અને તે અંતર્ગત નામો છે 61મું નામ ભક્ત આધીનાય નમઃ, ભક્તને આધીન થઈને આપ બંધાયા છે. 62મું નામ દામોદરાય નમઃ, જેના ઉદર પર દામ એટલે કે દોરડું છે. ત્યાર પછી છઠ્ઠા અધ્યાયમાં યમલાર્જુન વૃક્ષોની મુક્તિ થઈ છે. આમાં ભગવાનના વૈરાગ્ય ગુણનું નિરૂપણ છે અને ત્રિવિધ નામાવલીનું નામ છે યમલાર્જુન ભંજનાય નમઃ. સાતમા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ સર્વને પરમાનંદનું દાન કરે છે તેમ દર્શાવ્યું છે. તેથી આપનું નામ થશે 40મું ગોપ ગોકુલ નંદનાય નમઃ. ગોપ, ગોપીજન અને ગોકુલને આનંદ દેવાવાળા ગોકુલેન્દુને નમન. તો આ રીતે દરેકે દરેક પ્રકરણમાં એક ધર્મ પ્રગટ છે અને બાકીના ગુપ્ત છે. અને જે સાતમો અધ્યાય છે તેમાં આપના ધર્મી સ્વરૂપનું વર્ણન શ્રી આચાર્યજી સુબોધિનીજીમાં પ્રગટ કરી રહ્યા છે. શ્રી વલ્લભાધીશ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.